બાપુ, એક કામ પડ્યું છે તમારાથી.
બોલો બોલો rockybhai, શું હતું?
બાપુ, જોઈ દો તમારી ગાડીનો વીમો ચાલુ છે કે પતી ગયું?
હમણાં ચેક કરી દઈએ, બોલો નંબર.
અઠ્ઠાણું અઠ્ઠાણું.
એટલે ગાડી નંબર બોલે કુબા.
ગાડી નંબર શું તમારા? લખો જાય G J zero six K U.
કેવું? દેખાડ મને. એટલે આ એને કે યુ કહેવાય. ભણ્યા હોત તો ભણ્યા હોત તો.
તે ભણી ભણીને હું તો લીધું મને ખબર છે. તારું કામ કર ને યાર.
એટલે નથી ભાઈ, વીમો પૂરું થઈ ગયું.
લે, એમ કેમ પૂરું થઈ ગયું? હમણાં જ તો કરાયું હતું.
હા, ક્યારે કરાવ્યું હતું?
આપણે પાંચ છ મહિના પહેલા.
એટલે બે વર્ષથી પતી ગયું છે ને, પણ તે તો કરાવ્યું જ નથી, તો જૂની પાર્ટીના જ નામે છે.
એની માને તો પેલા એ નહીં કર્યું હોય.
ક્યાં કરાવ્યું હતું કે તો?
હા, પેલા પેટ્રોલ પંપ ઉપર નિયારાના.
ક્યાં કરાવ્યું હતું?
એટલે પેટ્રોલ પંપની બહાર કેબિન ન હોય.
એટલે એને પીયુસી કહેવાય. હા, આવા ને આવા.
હા, તો તું કરી દે ને મારો ભાઈ.
હમણાં કરી દઉં, સારી આઠસો થાય.
હા, તો કરી દે ને મોટા ભાઈ, હું આપી દઈશ.
ના આવો ભાઈ, બાકીમાં નહીં, રોકડા હોય તો બોલ.
બસ ને યાર, સારી આઠસોનું માન નહીં રાખવાનું.
ના, મારા પેલાના પણ ત્રણ હજાર બાકી છે, એ ક્યારે આપવાનો?
હા, તો આપી જ દઈ ને ભાઈ, કોઈના આપ્યાસથી તારા રાખીશ? કરી દે ને મારા ભાઈ.
ના હો, હવે એક રૂપિયાનો બાકી નહીં, લુખ્ખા.
એમ તો હવે આજ પછી તારો ને મારો કંઈ વ્યવહાર નહીં. વીમો તો હું બીજે ઉતરાવી લઈશ. Good bye.
હા, તો તેલની વાટકી લેતો જાજે. હા, તો આમને આમ થોડું કઈ વીમો ઉતારી દેશે.
तुम जैसे चूतियों का सहारा है दोस्तों, तुम जैसे चूतियों का सहारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मारा है दोस्तों।